નેત્રંગની શાળામાં નિવૃત્ત RFOના જન્મદિવસની બાળકો વચ્ચે અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. આજ રોજ રિટાયર્ડ RFO તથા સામાજિક આગેવાન દલુભાઈ વસાવાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરાઈ હતી. દલુભાઈ વસાવા દ્વારા વિદ્યાર્થીઓને પેન, પેન્સિલ, રબર, કંપાસની કીટ વિતરણ કરવામાં આવી હતી. સાથે સાથે શિક્ષણ બાબતે બાળકોમાં જાગૃતિ પણ આપી હતી. આજરોજ રિટાયર્ડ RFO અને સામાજિક આગેવાન દલુભાઈ વસાવાના જન્મદિવસ નિમિત્તે નેત્રંગ ખાતે આવેલ વિદ્યાદીપ આશ્રમ શાળા ખાતે બાળકો સાથે કેક કાપી તેમના દ્વારા બાળકો માટે જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. સાથે સાથે શિક્ષણ બાબતે બાળકોમાં જાગૃતિ આવે તેમ જણાવ્યું હતું તથા બાળકોને પેન, પેન્સિલ, રબર, કંપાસ જેવી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે તેમણે જણાવ્યું હતું કે જ્યાં પણ જરૂર જણાશે ત્યાં અમે ચોક્કસથી મદદરૂપ બનીશું અને ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને એસાઇનમેન્ટ આપીશું, એટલે કે બાળકો ભણી ગણીને આગળ વધે અને પગભર થાય તેમ જણાવ્યું હતું.
હું દલુભાઈ દલપતભાઈ વસાવા, રહેવાસી તાલુકે નેત્રંગ, રિટાયર્ડ રેન્જ ફોરેસ્ટ ઓફિસર. ગતરોજ 28/3/1959ની મારી જન્મ તારીખ, એટલે ગઈકાલે હું 65મા વર્ષ પૂરા કરીને 66મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યો છું. કુદરતનો ખૂબ ખૂબ આભાર કે 66મા વર્ષમાં હું પ્રવેશી રહ્યો છું ત્યારે આજ રોજ ધોરણ 1થી 8ના કરીબન 250 બાળકો સાથે આજ રોજ મેં મારા તથા જન્મદિવસની ઉજવણી બાળકો સાથે તથા અમારા મિત્ર મંડળ સાથે તેમજ સ્કૂલના શિક્ષકગણ સાથે, બાળકો સાથે ભોજન લઈ એમને કેકથી મોઢું મીઠું કરાવીને તેમજ શિક્ષણની kit, compass, pencil, pen, rubber વગેરે બાળકોને વિતરણ કરીને મેં મારો જન્મદિવસને ખૂબ આનંદપૂર્વક ઉજવણી કરી છે. અને આવનારા આ વર્ષ દરમિયાન હું પણ ખૂબ શિક્ષણ માટે પ્રયત્નશીલ રહીશ, તેમજ જ્યાં જરૂરતમંદ હશે ત્યાં વિદ્યાર્થીઓને શિક્ષણની કીટ તેમજ ધોરણ 12, 10ના બોર્ડના વિદ્યાર્થીઓને ફ્રીમાં એસાઇનમેન્ટ તેમજ પરીક્ષાલક્ષી માર્ગદર્શન મારાથી જેટલું બને, મને જેટલું જ્ઞાન કુદરતે આપ્યું છે એ જ્ઞાન હું પીરસીશ અને કુદરતનો આભાર માનું છું કે આ પ્રસંગે હું ખૂબ આનંદિત છું અને હજુ પણ આનંદમાં રહીશ અને આવા નવા પ્રસંગો હું બાળકો સાથે ઉજવતો રહીશ.